નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Savarkundla લીલિયામાં ભાજપનો શક્તિ કેન્દ્ર સંયોજક પ્રશિક્ષણ વર્ગ યોજાઈ ગયો. અમૃતવેલ ખાતે ભાજપનો શક્તિ કેન્દ્ર પ્રશિક્ષણ વર્ગ સંપન્ન. કાર્યકર્તાઓને કૌશલ્ય નિખારવાનો મુખ્ય ઉદ્દેશ. અભ્યાસ વર્ગ થકી સંગઠનના પાયાના કાર્યકરોને સશક્ત બનાવવાનો પ્રયાસ. આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહી કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કનાણી, ગુજરાત રાજ્ય વિધાનસભાના નાયબ દંડક અને અમરેલી ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, સાવરકુંડલા લીલિયાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલા, મહિલા મોરચા મંત્રી ભાવનાબેન ગોંડલિયા, દીપકભાઈ, સાગરભાઈ, મહેન્દ્રભાઈ, શરદભાઈ પંડ્યા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત તાલુકા અને શહેરના પ્રમુખ, હોદ્દેદારો, સંયોજકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.
આજરોજ સાવરકુંડલા લીલિયા વિધાનસભામાં શક્તિ કેન્દ્ર સંયોજકોનો પ્રશિક્ષણ વર્ગ આજ અમૃતવેલ મુકામે યોજાયો હતો. આ પ્રશિક્ષણ વર્ગમાં સાવરકુંડલા શહેર, સાવરકુંડલા તાલુકા અને લીલિયા તાલુકાના તમામ શક્તિ કેન્દ્રના સંયોજકોનો આજે એક પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રશિક્ષણ વર્ગમાં પ્રદેશના હોદ્દેદારો તેમજ જુદા જુદા વક્તાઓએ પરિચય આપી અને દરેક શક્તિ કેન્દ્રના સંયોજકોને પોતાની ભૂમિકા શું છે એ વિશે સમજાવ્યું હતું. આ આખા દિવસના પ્રશિક્ષણ વર્ગમાં તમામ શિક્ષણાર્થીઓએ આ પ્રશિક્ષણ વર્ગનો લાભ લીધો હતો અને તમામ માહિતીઓ એકઠી કરી હતી. અંતમાં તમામ લોકોએ ચર્ચાઓ કરી હતી અને પોતાના પ્રશ્નો જે લગતા, બૂથને લગતા કે શહેરને લગતા અથવા તો તાલુકાને લગતા પ્રશ્નોની પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી અને તે પ્રશ્નોના જવાબ સત્રના વક્તાઓ દ્વારા આપવામાં આવ્યા હતા. અંતે આ આખા દિવસનો સત્ર પૂર્ણ કરી અને તમામ શક્તિ કેન્દ્રના સંયોજકોએ ખૂબ સરસ રીતે આ પ્રશિક્ષણ વર્ગનો લાભ લીધો.